જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
એકદમ દેશી કાઠિયાવાડી ખાવાનું, જેમાં આપણે બનાવીશું રીંગણની કઢી, લીલી મેથીનું ચણાવાળું શાક જેને લોટિયું પણ કહેવાય છે, બાજરીના રોટલા અને તળેલા મરચાં આપણે એકદમ નવી રીતે બનાવીશું. તો ચાલો દેશી ખાવાનું બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે રીંગણની કઢી બનાવીશું. એના માટે અહીંયા મેં 4 નાની સાઈઝના રીંગણને ડીટિયાવાળા ભાગ સાથે જ કાપી લીધા છે આ રીતે, અને મોટા ટુકડામાં કટ કર્યા છે. તો કઢી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેસનવાળું મિશ્રણ તૈયાર કરી લઈશું. તો એના માટે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે 4 ચમચી બેસન લઈ લઈશું. અહીંયા તમારે જેટલી કઢી બનાવવી હોય એ પ્રમાણે તમારે બેસન લઈ લેવાનો છે. અહીંયા મેં 4 ચમચી લીધો છે અને હું આ કઢી 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું એ પ્રમાણેનું માપ છે. તો અહીંયા આપણે એક વાટકો છાશ લઈ લીધી છે, એમાંથી આપણે થોડી પહેલાં ઉમેરીશું જેથી કરીને બેસન આપણું સરસ રીતે મિક્સ થઈ જાય. ત્યારબાદ જ આપણે બધી છાશ ઉમેરીશું જેથી કરીને એમાં ગાંઠો ન રહે. તો સૌથી પહેલાં આપણે થોડી છાશ ઉમેરીને મિક્સ કરવાનું છે અને ત્યારબાદ આપણે બધી છાશ ઉમેરી દઈશું. અને એક વાટકો છાશ લીધી છે તો એની સામે એક વાટકો આપણે પાણી લઈ લઈશું. જરૂર લાગે તો બીજું પાણી આપણે બાદમાં ઉમેરીશું. અને આ કઢી આપણે માટીની હાંડીમાં બનાવીશું તો એકદમ દેશી રીતે બનશે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે અને ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે કઢીનો વઘાર કરી લઈએ. તો એના માટે આપણે હાંડીમાં 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જીરું, થોડી હિંગ ઉમેરી દઈશું, 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્ર પણ ઉમેરી દઈશું. અહીંયા જો તમારી પાસે મીઠો લીમડો અવેલેબલ હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મેં 1 ચમચી ભરીને ક્રશ કરેલા આદુ મરચાંને લસણ લઈ લીધા છે. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. એને અડધી મિનિટ માટે સાંતળી લઈશું. હવે અડધી મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ એમાં એક નાની ચમચી હળદર ઉમેરી દઈશું. હળદરને પણ સરસ રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ જે આપણે રીંગણ કાપીને તૈયાર રાખ્યા છે એ ઉમેરી દઈશું. અહીંયા કઢીમાં તમને રીંગણ જેટલા પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. અમને અહીંયા રીંગણની કઢીમાં રીંગણ વધારે પસંદ છે તો અહીંયા મેં 4 મોટા રીંગણ લઈ લીધા છે. હવે થોડું મીઠું ઉમેરી દઈશું રીંગણના માપનું. સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઉપર એક ડીશ મૂકી દઈશું અને થોડું પાણી મૂકીને આપણે એને ધીમા ગેસ ઉપર 5થી 6 મિનિટ માટે ચડવા દઈશું. ધીમા ગેસ ઉપર સરસ રીતે ચડી જશે અને 5થી 6 મિનિટમાં સરસ રીતે તૈયાર થઈ જશે. ત્યાં સુધી આપણે લીલી મેથીના લોટિયા શાકની રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે એક લોખંડની કઢાઈમાં તેલ લઈ લઈશું. અહીંયા મેં 3 મોટી ચમચી તેલ લઈ લીધું છે. આ શાક બનતા બિલકુલ વાર નથી લાગતી. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને થોડું જીરું ઉમેરી દઈશું, થોડી હિંગ પણ ઉમેરી દઈશું. હવે અહીંયા મેં 10થી 15 લસણની કળીઓ લઈ લીધી છે. થોડી હળદર ઉમેરીશું.
હવે લસણની કળીને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું તેલમાં. કળીઓ આપણી સંતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે મેથી ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક પૂળી મેથી લઈ લીધી છે, એને સરસ રીતે ઝીણી સમારીને લીધી છે અને દાંડલાવાળો ભાગ પણ થોડોક રાખ્યો છે. અત્યારે આપણે થોડું મીઠું ઉમેરીશું. આ શાક થોડુંક બાદમાં ઓછું થઈ જાય છે એટલે માપનો અંદાજ નથી રહેતો, એટલે અત્યારે થોડું ઉમેરીશું. હવે એમાં આપણે 1 મિનિટ સાંતળીને આપણે 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તમે જેટલી મેથી લીધી હોય એ પ્રમાણે તમે લોટ વધારે ઓછો કરી શકો છો. એક ડીશ ઢાંકીને આપણે એને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ બાદ આપણો લોટ સરસ રીતે ચડી જાય છે, તો એને સરસ રીતે મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આ શાક બનતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર 5 મિનિટમાં તમે બનાવીને તૈયાર કરી શકો છો. લોટને સરસ રીતે મેથીમાં મિક્સ કરી દીધો છે. તો હવે એમાં આપણે આગળના મસાલા ઉમેરીશું. અહીંયા આ મસાલા તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછા કરી શકો છો. સૌથી પહેલાં આપણે અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. પહેલાં પણ ઉમેર્યું હતું એટલે ધ્યાનથી એડ કરવું, અથવા તો તમે છેલ્લે પણ ઉમેરી શકો છો. હવે આ બધું મસાલાને 1 મિનિટ માટે સાંતળી લઈશું અને આપણું આ શાક બનીને બિલકુલ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી લાગી રહ્યું છે. દેખાવામાં જેટલું સુંદર લાગે છે એટલું જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે આ ચણાના લોટવાળી મેથીનું શાક જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણા શાક થઈ ગયું છે, તો ગેસને આંચ બંધ કરી દઈએ. હવે આપણે રીંગણ જોઈ લઈએ, તો રીંગણ પણ આપણા સરસ રીતે ચડી ગયા છે. 90% જેટલા ચડી જાય એટલા જ આપણે ચેડવવાના છે. તમે ચાહો તો આ રીતે ચપ્પાની મદદથી ચેક પણ કરી શકો છો. બીજા આપણા રીંગણ kadhi સાથે પણ ચડશે, એટલે આપણે હવે જે આપણે બેસનનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ ઉમેરી દઈશું. હવે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. હવે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. જરૂર લાગે તો અહીંયા આપણે પાણી ઉમેરીશું. 2 ચમચી જેટલો ગોળ લઈ લીધો છે. અહીંયા ગોળનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. હવે 1 ગ્લાસ જેટલું હું પાણી ઉમેરી રહી છું. તમને જે રીતે જાડી પાતળી પસંદ હોય એ પ્રમાણે તમારે ઉમેરી દેવાનું છે. હવે આ કઢીને આપણે 4થી 5 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું. હવે આપણી kadhi બનીને સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને આ રીતની જાડી રાખી છે મેં. અને રીંગણ પણ સરસ રીતે ચડી જાય છે અને એકદમ ટેસ્ટી આપણે આ રીંગણની કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું. આ કઢીને તમે ભાત જોડે પણ ખાઈ શકો છો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે લીલા મરચાં તળી લઈએ. ઘણા લોકો સીધા તેલમાં તળી લેતા હોય છે, તો હું અહીંયા અલગ રીત બતાવીશ. તો એના માટે મેં 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને મરચાંને બે ભાગમાં કટ કરી લીધા છે. થોડી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે એમાં આપણે થોડી હિંગ ઉમેરી દઈશું.
અને એક ચપટી જેટલી હળદર ઉમેરીશું, વધારે નથી ઉમેરવાની. આ બધું સરસ રીતે એકવાર મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે મરચાં ઉમેરી દઈશું. મરચાંને આ રીતે બે ભાગમાં કટ કરીને લેવાના છે. જો મોટા મરચાં હોય તો ચાર ભાગ પણ કરી શકો છો. હવે એમાં થોડું મીઠું ઉમેરી દઈશું. હવે આ મરચાંને બધી બાજુથી ફેરવીને ધીમાથી મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરી લઈશું. તમે આ રીતે બનાવશો તો મરચાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. રાઈના વઘારવાળા એકદમ ટેસ્ટી એવા આપણા મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. માત્ર 2 જ મિનિટ થાય છે બનાવતા, બિલકુલ વાર નથી લાગતી અને kadhi જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે એને કાઢી લઈશું અને જે રાઈનો વઘાર કર્યો છે એક બાજુથી સાઈડ લઈને ઉપર ઉમેરી દઈશું. આ રાઈનો વઘાર ખૂબ જ સરસ લાગે છે. હવે ઉપરથી થોડું ધાણા જીરું પાવડર ઉમેરીને આ રીતે મિક્સ કરી દઈશું તો આપણા તળેલા મરચાં પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે બાજરીના રોટલા બનાવી લઈશું. તો એના માટે એક કથરોટમાં પહેલાં મીઠું લઈ લઈશું અને એને પાણીથી ઓગાળી દઈશું. હવે એમાં આપણે એક વાટકો લોટ લઈ લઈશું. તમારે જેટલા રોટલા બનાવવા હોય એ પ્રમાણે તમારે દર વખતે મિક્સ કરતું જવાનું છે અને મીઠું ઉમેરતું જવાનું છે. અહીંયા એક વાટકીના લોટના માપથી એક મોટો રોટલો થઈ જશે. હવે એને સરસ રીતે પાણી ઉમેરતા જવાનું છે અને મસળતા જવાનું છે. આ લોટને તમે જેટલો મસળશો એટલો જ આ રોટલો મીઠો બને છે. તો આને સતત પાણી ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે અને સરસ રીતે મસળતું જવાનું છે. હવે પાણીની મદદથી અને સરસ રીતે આ રીતે હથેળીની મદદથી 2 મિનિટ માટે સરસ રીતે મસળી લેવાનો છે. જેટલો આપણે મસળશું એટલો આપણો રોટલો મીઠો બને છે. હવે એમાંથી આપણે એક લુવો તૈયાર કરી લઈશું. તમારે જે સાઈઝનો રોટલો બનાવો એ પ્રમાણે તમારે લોટ લઈ લેવાનો છે. હવે એનો સરસ રીતે ગોળ શેપ આપી દઈશું. તો આ રીતે કથરોટમાં હું આ રીતે હથેળીની મદદથી એક લુવો તૈયાર કરી લઈશ અને થોડું પાણી લઈને આપણે એનો આ રીતે શેપ આપી દઈશું. બંને બાજુથી સરસ રીતે આ રીતે શેપ આપી દેવાનો છે. બને તેટલો હાથોની મદદથી જ આપણે એને વણી લેવાનો છે, જેથી કરીને ટીપવામાં વાર ન લાગે અને કિનારીઓ કે તમને વચ્ચે ક્રેક દેખાય તો એના પાણીવાળા હાથની મદદથી સેટ કરતું જવાનું છે અને કિનારીઓ પણ સેટ કરતું જવાનું છે. આ રીતે તમને કિનારીઓ જાડી લાગે તો હાથોની મદદથી આ રીતે દબાવતું જવાનું છે અને આ રોટલો ટીપતા જવાનું છે. આ રોટલો ટીપતા બિલકુલ વાર નહીં લાગે. આ રીતે કિનારીઓને સરસ રીતે સેટ કરતું જવાનું છે. હવે અહીંયા આપણો રોટલો સરસ રીતે ટીપી લઈશું અને કિનારીએ જ્યાં તમને જાડો કે પાતળો લાગે એ પ્રમાણે હાથોની મદદ તમે સેટ કરી શકો છો. તો અહીંયા આપણો આ નાનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તેને તાવડીમાં ઉમેરી દઈશું. હવે ગેસની આંચ આપણે ફૂલ કરીને એને તો આપણે બીજી સાઈડ પલટાવી દઈશું.
અહીંયા આપણે ગેસની આંચ ફૂલ જ રાખવાની છે. બીજી સાઈડ પણ થઈ જાય એટલે આપણે પલટાવી દઈશું. આ રીતે બંને બાજુથી સરસ રીતે રોટલાને શેકી લેવાનો છે અને એકદમ ટેસ્ટી આપણા બાજરાનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે અને સરસ રીતે પોપડી પણ છૂટી પડવા લાગી છે. તો આપણો આ રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે સરસ રીતે ફૂલ્યો છે અને પોપડી પણ સરસ રીતે છૂટી પડી ગઈ છે. તો હવે એને આપણે ઘીવાળો કરી લઈશું. તો આ રીતે પોપડી ઉપરથી કાઢી લઈશું અને અંદર સુધી આપણે ઘી ઉમેરીશું અને ઉપર પણ આપણે ઘી ઉમેરવાનું છે. તો એકદમ ટેસ્ટી આપણો આ કાઠિયાવાડી બાજરાનો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. આને તમે kadhi જોડે પણ ખાઈ શકો છો અને કોઈ પણ શાક જોડે પણ ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો બધી બાજુથી સરસ રીતે ઘીવાળો કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આવો આપણા બાજરાનો રોટલો પણ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થાળી તૈયાર કરી લઈશું. તેના માટે આ રીતે મેં પિત્તળની થાળી લઈ લીધી છે. તેમાં આપણે મેથીનું શાક ઉમેરી દઈશું. ત્યારબાદ એક વાટકામાં આપણે kadhi કાઢી લઈશું. આ થાળી તમે બપોરે કે સાંજે આરામથી બનાવીને તૈયાર કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાસ કરીને ઘરના વડીલોને ખૂબ જ પસંદ આવશે. તો તમે આ થાળી જરૂરથી ટ્રાય કરજો. એકદમ દેશી ખાવાનું છે. હવે અહીંયા મેં kadhi પણ કાઢી લીધી છે. તો સાથે આપણે તળેલા મરચાં પણ મૂકી દઈશું અને ત્યારબાદ આપણે જે રોટલો તૈયાર કર્યો હતો એ પણ લઈ લઈશું. અત્યારે મેં એના બે ભાગ કરી લીધા છે, તો અડધો રોટલો મૂકી દઈશું. તો એકદમ આપણી દેશી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. કઢીની ઉપર આપણે થોડા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ દેશી ખાવાનું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.